તો આજે મહાભારતની અઠ્યાવીસમી વાર્તા પાંડવોનો વનવાસ. ધૃતરાષ્ટ્રે યુધિષ્ઠિરને તેમનું રાજ્ય, ધન સંપત્તિ, નોકર ચાકર, સૈન્ય વગેરે પાછું આપી દીધું. તેથી દુર્યોધન નિરાશ થઈ ગયો. એણે ધૃતરાષ્ટ્રને ન કહેવાના વેણ કહ્યા. આખરે દુર્યોધને યુધિષ્ઠિરને ફરીથી દ્યુત રમવા બોલાવવાની ધૃતરાષ્ટ્રને ફરજ પાડી. પાંડવોને દ્રૌપદી ઇન્દ્રપ્રસ્થ પહોંચ્યા ત્યારે ધૃતરાષ્ટ્રનો એક દૂત પહેલેથી ઇન્દ્રપ્રસ્થમાં આવી પહોંચ્યો હતો. દૂતે યુધિષ્ઠિરને ધૃતરાષ્ટ્રનો સંદેશો આપ્યો. યુધિષ્ઠિરના સલાહકારોએ એમને કૌરવો સાથે ફરીથી દ્યુત રમવા જવાની સ્પષ્ટ ના પાડી દીધી, પણ યુધિષ્ઠિરે એમની સલાહ ન માની. સ્વમાની માણસે દ્યુતનો પડકાર ઝીલી લેવો જોઈએ એવું વિચારી યુધિષ્ઠિરે એમના ભાઈઓની સાથે લઈને ફરીથી હસ્તિનાપુર ગયા. દ્યુતની રમતમાં એવી શરત રાખવામાં આવી હતી કે જે દ્યુતની રમતમાં હારશે એણે બાર વર્ષ માટે વનવાસમાં અને એક વર્ષ માટે ગુપ્તવાસમાં રહેવું પડશે. જો ગુપ્તવાસ દરમિયાન તે ઓળખાઈ જાય તો તેણે ફરીથી બાર વર્ષ માટે વનવાસ જવું પડશે. આ વખતે પણ દુર્યોધન અને શકુનીએ કપટ કરીને યુધિષ્ઠિરને દ્યુતની રમતમાં હરાવી દીધા. શરત પ્રમાણે પાંડવોને વનમાં જવાનું હોવાથી યુધિષ્ઠિરે માતા કુંતીને વિદુરના ઘરે મોકલી દીધા. અર્જુનની પત્ની સુભદ્રા અભિમન્યુ અને દ્રૌપદીના પુત્રોને લઈને દ્વારિકા જતી રહી. ત્યાર પછી પાંડવો અને દ્રૌપદી વનમાં જવા નીકળ્યા. હસ્તિનાપુરના બ્રાહ્મણો અને નગરજનો પણ એમની સાથે ચાલવા લાગ્યા. એ વખતે તેઓ ધૃતરાષ્ટ્ર અને દુર્યોધનની આકરી નિંદા કરતા હતા. યુધિષ્ઠિરે નગરજનોને માંડ માંડ સમજાવીને પાછા મોકલ્યા. પરંતુ કેટલાક બ્રાહ્મણો યુધિષ્ઠિરનો સાથ છોડવા તૈયાર નહોતા, તેથી તેઓ પણ પાંડવોની સાથે વનમાં ગયા. એક વખત ધૃતરાષ્ટ્ર અને વિદુર વાર્તાલાપ કરતા હતા ત્યારે નારદ મુનિએ ત્યાં આવીને ધૃતરાષ્ટ્રને કહ્યું, આજથી બરાબર ચૌદમે વર્ષે કૌરવોનો સંપૂર્ણ વિનાશ થઈ જશે. દુર્યોધનના દુરાચારના લીધે પૃથ્વી પર કૌરવોનું નામો નિશાન રહેશે નહીં. આટલું કહીને નારદ અંતર્ધ્યાન થઈ ગયા. ધૃતરાષ્ટ્ર ભારે ચિંતા કરવા લાગ્યા. દુર્યોધન અને એના સાથીદારો નારદ મુનિની ભવિષ્યવાણી સાંભળીને ડરી ગયા. એમણે આચાર્ય દ્રોણને કહ્યું, ગુરુદેવ, તમે કોઈ પણ પરિસ્થિતિમાં અમારી સાથે જ રહેજો. પાંડવો બ્રાહ્મણો સાથે વનમાં પહોંચ્યા. પુરોહિત ધૌમ્યની સૂચનાથી યુધિષ્ઠિરે સૂર્યની ઉપાસના કરી. સૂર્યદેવે તેમના પર પ્રસન્ન થઈ તેમને એક અક્ષય પાત્ર આપ્યું. એ અક્ષય પાત્રમાંથી રોજ સવારે જેટલું જોઈએ તેટલું ભોજન મળી શકતું હતું. જ્યાં સુધી એને ધોઈને સાફ કરી લેવામાં ન આવે ત્યાં સુધી એમાંથી ભોજન મેળવી શકાતું હતું.
દ્રૌપદી રોજે અક્ષયપાત્રની મદદથી બ્રાહ્મણોને અને પાંડવોને જમાડતી. છેલ્લે એ પોતે જમી લેતી અને પછી અક્ષયપાત્રને ધોઈને સાફ કરતી. પાંડવો વનમાં ભ્રમણ કરતા કરતા સરસ્વતી નદીને કિનારે કામ્યક વનમાં આવી પહોંચ્યા. વનમાં પાંડવો આનંદથી રહેતા હતા. ઋષિમુનિઓ અવારનવાર એમની પાસે આવીને રહેતા. ઋષિઓના દર્શન અને ઉપદેશથી પાંડવોને જીવવાનું બળ અને જ્ઞાન મળતા હતા. ઋષિમુનિઓ પાસેથી પાંડવોને નળ દમયંતી, અગસ્ત્ય લોપામુદ્રા, ઋષ્યશૃંગ, અષ્ટાવક્ર વગેરે કથાઓ સાંભળવા પણ મળતી. એક દિવસ શ્રીકૃષ્ણ અને પાંચાલ નરેશ દ્રુપદ પાંડવોને મળવા માટે કામ્યક વનમાં આવ્યા. શ્રીકૃષ્ણએ પાંડવોને આશ્વાસન આપ્યું. શ્રીકૃષ્ણ અને દ્રુપદે પાંડવોની વિદાય લીધી. પછી મહર્ષિ વ્યાસ પણ ત્યાં આવ્યા. એમણે યુધિષ્ઠિરને કહ્યું, તમારો તેર વર્ષનો વનવાસ પૂરો થયા પછી તમારે અને કૌરવોની વચ્ચે ભીષણ યુદ્ધ થશે. તેથી તમે અત્યારથી જ યુદ્ધની તૈયારીઓ કરવા માંડો. દેવો પાસેથી તમે દિવ્ય શસ્ત્રો પ્રાપ્ત કરી લો. અર્જુને કૈલાસ પર્વત પર જઈને ભગવાન શિવની પાસેથી પાશુપતાસ્ત્ર મેળવવું પડશે. દૈવી શસ્ત્રોની મદદ વિના તમે યુદ્ધમાં ભીષ્મ અને દ્રોણાચાર્ય જેવા મહારથીઓનો સામનો કરી શકશો નહીં. આ વાર્તા અહીં પૂરી થાય છે. તો ચાલો આ વાર્તાના થોડા પ્રશ્નો જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન એ છે કે નારદ મુનિએ ધૃતરાષ્ટ્રની પાસે આવીને ધૃતરાષ્ટ્રને શું કહ્યું? બીજો પ્રશ્ન એ છે કે યુધિષ્ઠિરે સૂર્યદેવની ઉપાસના કરી ત્યારે સૂર્યદેવે તેમના પર પ્રસન્ન થઈને યુધિષ્ઠિરને શું આપ્યું? ત્રીજો પ્રશ્ન એ છે કે અર્જુને કૈલાસ પર્વત પર જઈને ભગવાન શિવની પાસેથી કયું શસ્ત્ર મેળવવું પડશે? આ બધા પ્રશ્નોનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વાર્તા ગમી હોય તો લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.